નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સોશિયો ક્લીનર સંસ્થા છેલ્લા 53 અઠવાડિયાથી દર રવિવારે ઉમરગામના રળિયામણા દરિયા કિનારે સફાઈ અભિયાન કરતું જોવા મળે છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને અનુસરી આજરોજ રવિવારે જલસા જીમ ગ્રુપના સભ્યો સંસ્થા સાથે કામગીરીમાં જોડાયા હતા. ધૂળેટીના દિવસે હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉમરગામ દરિયા કિનારે આવી પહોંચ્યા હતા. સફાઈ અભિયાન અંતર્ગત દરિયા કિનારે પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ અને ઘન કચરાનો નિકાલ કરાયો હતો. દર રવિવારે સોશિયો ક્લીનર સંસ્થા સાથે સફાઈ અભિયાનમાં જુદી જુદી સેવાકીય સંસ્થાઓ જોડાય છે. આજરોજ જલસા જીમ ગ્રુપના સભ્યોએ સામાજિક જવાબદારીના ભાગરૂપે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કામગીરી કરી હતી. સોશિયો ક્લીનર સંસ્થાના સંસ્થાપકે દરિયા કિનારે આવતા સહેલાણીઓને કચરો કચરાપેટીમાં નાખવા અપીલ કરી હતી. પ્રેરણારૂપ કાર્યમાં સહભાગી બની જલસા જીમ ગ્રુપના સભ્યોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
અમારો આ ગ્રુપ છે, અમે 2020થી સ્ટાર્ટ કરેલું છે. તો આજે અમને લગભગ 5 વર્ષ કમ્પ્લીટ થયા છે અને અમે એમાં ટોટલી આ 53 વીક તો અમારો ક્લીનઅપનો છે. તો આજે તમે જોઈ શકો, અમારી સાથે આ જલસા ગ્રુપ આખું તમે જોઈ શકો, બધા એકદમ યંગ માઇન્ડેડવાળા છે બધા. Age is just a number. એ લોકો અમારી સાથે જોડાઈને અમને હેલ્પ કરતા છે, એ બહુ મોટી વાત છે. તો જે બી તમે લોકો બી ઘરે બેસીને જે જોયા કરતા છે તે બી અમારી સાથે જોડાઓ ને આપણે બધા મળીને આપણા ઉમરગામને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવીએ, એ જ મારી ઈચ્છા છે. પ્રેરણા સેલ્ફ મોટિવેશન. મેં પોતેથી મારે માઇન્ડમાં આવ્યું કે આપણને ઉમરગામ માટે, આપણે આજુબાજુના એન્વાયરમેન્ટ માટે કંઈક કરવા જોઈએ, તો મેં પોતે પોતાના માઇન્ડથી જ આપણે ક્લીનઅપ સ્ટાર્ટ કર્યું છે. એમને એ જ મેસેજ છે કે આપણે અહીંયા ડસ્ટબિન્સ એન્ડ ઓલ બધું પ્રોવાઈડેડ છે, તો જે બી તમે ખાવા માટે જે બી આઇટમ્સ તમે લઈ આવો તે બધું તેમાં ખાઈને જે બી ડિસ્પોઝેબલ આઇટમ છે તે તમે ડસ્ટબિનમાં નાખો ને એન્વાયરમેન્ટ ખરાબ કરવાના આપણા એ એન્વાયરમેન્ટ આપણને ખરાબ નહીં કરવા જોઈએ, કેમ કે એટલો મસ્ત દરિયો આપણને આપેલો છે, તેનો સદુપયોગ કરો કે બહારના લોકો આવીને બી એની વાહવાહી કરે. તો આપણે ઉમરગામને એકદમ સ્વચ્છ અને સુંદર રાખો. મારા સાથે લગભગ આજ સુધી 1500થી વધારે વોલેન્ટિયર્સ જોઈન થઈ ચૂક્યા છે આ 53 વીકમાં. એમ ટોટલ અમારું જે મેઇન ગ્રુપ છે, અમે 25 મેમ્બર્સનું અમારું ગ્રુપ છે, જે એવરી વીક અમે બીચ પર આવીએ, એની ક્લીનઅપ ઓર્ગેનાઇઝ કરીએ.
દમણ ખારીવાડ વિસ્તારમાં એક કાર ચાલકે એક રાહદારી સહિત ચાર જેટલા વાહનોને અડફેટે લેતા રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. દમણ ખારીવાડ વિસ્તારમાં આવેલી હોટલ સામે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની હતી. કાર ચાલકે રાહદારીને અડફેટે લીધા બાદ દુકાન બહાર પાર્ક કરેલા ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. બનાવ બાદ લોકોનું ટોળું અકસ્માત સ્થળે એકત્રિત થઈ ગયું હતું અને કાર ચાલકને ઝડપી પાડ્યો હતો. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી દમણ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે.
વલસાડ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ભાવિ તબીબોએ કાયદાના લીરે લીરા ઉડાવ્યા હતા. એન્યુઅલ ડેની મસ્તીમાં મેડિકલ સ્ટુડન્ટો ભાન ભૂલ્યા હતા. હોસ્પિટલમાં ડીજેના તાલે મેડિકલ સ્ટુડન્ટ થિરકતા જોવા મળ્યા હતા. વિડીયો વાયરલ થતા સમગ્ર ઘટના વલસાડ જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની હતી. વલસાડ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સ્ટુડન્ટ દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. 3 દિવસ સુધી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ સિવિલ હોસ્પિટલમાં અસંખ્ય દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. સામાન્ય રીતે હોસ્પિટલની આજુબાજુ ઊંચા અવાજે મ્યુઝિક વગાડવાનું તો ઠીક, વાહનોને હોર્ન વગાડવા પર પણ પ્રતિબંધ હોય છે. તેમ છતાં સ્ટુડન્ટ ડીજેના તાલે થિરકતા જોવા મળ્યા હતા, જ્યારે કેટલાક સ્ટુડન્ટ કારમાં જોખમી રીતે ઊભા રહી શોબાજી કરતા નજરે પડ્યા હતા. દાદરા નગર હવેલી વિસ્તારની તિદરા ખાડી ખાતે હોળીમાં નાહવા ગયેલા એક યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. મૂળ બિહારનો રહેવાસી સંજય મિકેનિક તરીકે કામ કરતો હતો. હોળીના દિવસે હોળી રમ્યા પછી ચાલીમાં પાણી ન હોવાથી મિત્ર સાથે નાહવા ગયો હતો. ઘટનામાં ભોગ બનનાર વ્યક્તિને તરતા આવડતું ન હોય ઊંડા પાણીમાં ઉતરી જતા ઘટના બની હતી. ઘટના અંગે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર આવી યુવકની શોધખોળ હાથ ધરી હતી. સાથે ગયેલા મિત્રએ સમગ્ર ઘટના અંગે જાણકારી આપી હતી.
चलिए। तो रविंद्र जी चलिए, तो हम आए तो हम के भैया उधर नहाते, हम लोग हमेशा उधर मैंने कभी कदार पानी का उधर मैंने दिक्कत होता था, तो हम लोग वहाँ पे जैसे वो है ना पानी का वो जो सप्लाई करके भेजता है। ये भैया यहाँ पे मेरे को लाए थे, उसका चड्डी बनियान भी वहाँ पर सामने है। तो मेरे को बोले ऐसे नहाइए, तो वो मेरे से नहाने आगे निकल गए। मैं सिर्फ आए थे यानी बिना कपड़े के, सिर्फ एक पैंट पहने थे और चड्डी, कपड़ा अपना ये पैंट निकाल कर मैं धो रहा था, तो वो आगे गए, फिर उधर से आए, पाइप के बाजू में ठहरा हो गया, पाइप पकड़े थे, मेरे को बचाओ। मैं पानी के बहाव से कट के मैं मेरे को तैरने आता था, मैं बहाव से इधर आ गया, जैसे मुंडी है ना वो दिखाई दिया उधर से, उधर से मैं कहा निकलिए, वो बहावे में उसका बहा के साथ चाहते।
पानी वहाँ था नहीं तो सोचा कि इधर ही नहा लो। वो ये लोग लगे हैं लमसम 5 घंटा से लगे हुए कुछ।
વાપીમાં હોળી રમવાના બહાને જીજાને ટેરેસ ઉપર બોલાવી શાળાએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા નિપજાવી હતી. બનાવ બાદ ડુંગરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું જે કારણ આવ્યું તે જાણી પોલીસ પણ ચોંકી ગઈ હતી.
ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તારના સાંઈ પૂજા કોમ્પ્લેક્સમાં ગઈ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ સાંઈ પૂજા કોમ્પ્લેક્સના ટેરેસ ઉપર એક મર્ડરનો બનાવની હકીકત ધ્યાને આવતા તાત્કાલિક જે થાણા ઇન્ચાર્જ છે પ્રોબેશનર આઈપીએસ ઓફિસર અંકિતા મિશ્રા અને એમની ટીમ તાત્કાલિક તે બનાવવાળા સ્થળ પર પહોંચી ગઈ હતી અને મરણ જનાર તનિક વિરેન્દ્ર સિંઘ, જે ઓરિજિનલી બિહારના છે અને જે ઘણા વર્ષોથી અહીંયા વાપીમાં કામ કરે છે કંપનીમાં, એમનું મર્ડર થયેલું હતું. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી સહિત તમામ ટીમો કામે લાગેલી હતી અને આરોપી જે છે એ પિંકુ દેવી પ્રસાદ સિંઘ, એને પકડી પાડવામાં સફળતા મળી છે. આ જે તનિક વિરેન્દ્ર સિંઘ છે એના વાઈફ પ્રીતિબેન, એ બિહારમાં એનો મેરેજ કરેલા હતા અને જે આરોપી છે, જે પિંકુ, એ તનિક વિરેન્દ્ર સિંહ એનો સગ્ગો સાળો છે અને સાળાએ જ બનેવીની હત્યા કરી છે. આજે પિંકુ જે છે દેવીપ્રસાદ સિંહ, એને ઘણા સમયથી એવું લાગતું હતું કે એના જે જીજાજી છે તનિક વિરેન્દ્ર સિંહ, એના બીજી કોઈ વ્યક્તિ સાથે એના સંબંધો છે અને બીજી કોઈ મહિલા સાથે એ અત્યારે રહેવા માંડ્યો છે અને એ ધ્યાને રાખીને પોતાની બેન સાથે આના જીજાજી દ્વારા અન્યાય થઈ રહ્યો છે એ ધ્યાને રાખીને એને પ્લાન કરીને એને ટેરેસ ઉપર બોલાવ્યો હતો હોળી સેલિબ્રેટ કરવા માટે અને ત્યારબાદ પોતાએ ખરીદીને લાવેલી જે છરી હતી એ છરી દ્વારા એણે એની પર હુમલો કર્યો હતો અને અસંખ્ય ઘા એના પીઠ ઉપર અને એના બેક ઉપર મારીને એની હત્યા નિપજાવી.
વલસાડના ભાગલ ગામમાં પરંપરાગત રીતે બળદગાડાની રેસ યોજાઈ હતી. ભાગલ ગામના સ્થાનિક યુવકો અને ગામના અગ્રણીઓ દ્વારા બળદગાડા રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આધુનિક યુગમાં યુવાનો અને બાળકો મોબાઈલ તેમજ ઇન્ટરનેટની દુનિયામાં વ્યસ્ત રહે છે. આયોજકોએ ગ્રામ્ય કક્ષાએ યુવા અને બાળકો બળદગાડાનું મહત્વ સમજે તે માટે પ્રયાસ કર્યો હતો. ખેતી અને ગ્રામીણ વિસ્તારોમાં ટ્રેક્ટરને કારણે બળદગાડાનું મહત્વ ઘટ્યું છે. સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખવા દર વર્ષે યુવાનો બળદગાડાના રેસનું આયોજન કરતા જોવા મળે છે. બળદગાડા રેસમાં વિજેતાઓને આયોજકો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.